Delhi airport ઉપર ફ્લાઇટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. આ ફ્લાઇટમાં એકસો એંસી યાત્રીઓ હતા, જેને લઈને ફ્લાઇટને દિલ્હી એરપોર્ટ ઉપર જ રોકી દેવામાં આવી હતી.
Air India flight A I eight one નાઇનમાં bomb હોવાની માહિતી મળતા એનએસજી કમાન્ડો, સીઆઈએસએફ તેમજ સ્થાનિક પોલીસ બોમ્બ સ્ક્વોડ સાથે તંત્ર દોડતું થયું હતું. એક યાત્રીના જણાવ્યા અનુસાર દસ કિલોમીટર દૂર ફ્લાઇટને ગ્રાઉન્ડ ઉપર રોકવામાં આવી. ફ્લાઇટમાં મુસાફરી કરેલા મુસાફરે એક વીડિયો શેર કર્યો છે. એઆઈ એટ વન નાઇનના યાત્રીઓને પ્રથમ દોઢ કલાક ફ્લાઇટમાં બેસાડી રાખવામાં આવ્યા હતા. ફ્લાઇટમાં બોમ્બની અફવાના કારણે દિલ્હી એરપોર્ટ ઉપર જ ફ્લાઇટને રોકવામાં આવી હતી. ફ્લાઇટમાં બોમ્બ હોવાની અફવાથી એકસો એંશી મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. મોડી રાત સુધી ચેકિંગ કર્યા બાદ બોમ્બ ના મળતા તંત્ર અને યાત્રીઓએ રાહતનો શ્વાસ લીધો હતો. મળતી માહિતી અનુસાર એઆઈ એટ વન નાઇન ફ્લાઇટમાં એકસો એંશી યાત્રી વડોદરા આવવા નીકળ્યા હતા.
સિક્યુરિટી રીઝન્સના લીધે, થ્રેટના લીધે the flight was cancelled. Last સુધી અમને એવું કહેવામાં આવ્યું કે ડિલે છે, પછી લાસ્ટ મોમેન્ટ પર કહેવામાં આવ્યું કેન્સલ થઈ છે. એના પછી એ લોકોએ પ્રોપર આન્સર આપ્યું.